ચારેય બાજુ એક જ ચર્ચા છે, આ વખતે ચૂંટણીમાં શું થશે, ક્યાંથી કોને સીટ મળશે, ભાજપ ચારસો પાર જશે કે ઇન્ડી, જે પેલા ઇન્ડિયા હતું એ એ જીતશે. એક જ સવાલ છે ચારેય બાજુ. હમણાં મારા ગ્રામરના ટીચર અમને શીખવાડતા હતા કે જેની પાછળ ઈડી લાગે ને ત્યારે કાળ બદલાઈ જાય, પણ સમજાતું નહોતું, પણ હવે દિલ્હીની પરિસ્થિતિ જોતા સમજાઈ જાય છે.
पचास बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
હમણાં બધા ચા ની લારીએ બેસીને વાત કરતા હતા કે આ ભાજપ જયારે ચૂંટણી ઢંઢેરો બહાર પાડે અને પ્રેસ કોન્ફરન્સ કરે ને ત્યારે વિપક્ષ વાળાને બોલાવી લેવા જોઈએ તો કે અને બધાને ઈવીએમ દેખાડી દેવાની. આ જો પછી હમણાં એક બેન મતદાન કરવા ગયા એટલે પેલા ભાઈએ આંગળીના નખ ઉપર એક શાહીનું ટપકું કર્યું, એટલે એ બેન કે કે થોડુંક સાહેબ વધારે હોય ને તો બાટલીમાં ભરી આપો ને, ઓલો માથામાં નાખવાનો કલર નાખું ને તો અઠવાડિયામાં વયો જાય છે, આ સાલું બે મહિના સુધી નથી જતું. સૌથી વધારે કોમેડી તો છે ને બિહારમાં થાય છે, કારણ કે રાત્રે સૂતા હોય ને ત્યારે જ નથી ખબર હોતી કે સવારે ઉઠીને કયા પક્ષમાં હશો.
પાર્ટી બદલ લિયા સાલા.
એક વાત તો છે, જ્યારથી ચૂંટણી શરૂ થાય ને ત્યારથી ન્યૂઝ ચેનલો પણ છે ને એ એન્ટરટેનમેન્ટ ચેનલ જેવી લાગે છે. આજકાલ અમુક ચેનલ ઉપર તમે જોશો ને તો એક પરિવારના બે સભ્યો અલગ અલગ પક્ષમાં હોય તો ફેમિલી ડ્રામા જેવું લાગે, અને દિલ્હીમાં હવે આગળ શું થશે તો થ્રિલર અને સસ્પેન્સ જેવું લાગે, અને ઘણા શો જોતા હોય ને તો એક્શન શો જેવું લાગે, અને કોમેડી તો છે જ.
भाई मजा आया।
હમણાં એક ભાઈ તો નવું લાવ્યા કે જ્યારે આપણે આઝાદ થયા ને ત્યારે ગાંધીજી એમ કીધું તું કે હવે કોંગ્રેસનું વિસર્જન કરી નાખો એમ, ત્યારે બધાએ ના પાડી હતી. ન સમજાણું તો ફરીથી જુઓ.
अरे कहना क्या चाहते हो?
ચૂંટણીનું પરિણામ શું આવે ને એ તો રામ જાણે, પણ મારા મગજમાં એક વિચાર તો આવે જ છે. એક બાજુ એનડીએ છે અને એક બાજુ ઇન્ડિયા છે, એટલે ઇન્ડિયામાં તો એનડીએ છે જ, પણ એનડીએ માં ઇન્ડિયા નથી. એટલે જે તકલીફ છે ને એ માત્ર આઈ ની જ છે. જો ઇન્ડિયામાંથી પણ આઈ નીકળી જાય ને તો એનડીએ અને ઇન્ડિયા વચ્ચે પણ ખરી ફાઇટ થાય તો ખરી જ.